જી આજે અમારા સાથી ધારાસભ્ય આનંદભાઈ પટેલ અને ગુલાબસિંહ સાથે અમે મહીસાગર ખાતે આવ્યા છીએ અને કલેક્ટર શ્રીને અમે હાલના તબક્કે મળવા માટે જવાના છીએ જે સરકારી કાર્યક્રમ હતો તાલુકા સ્વાગત કાર્યક્રમમાં એક વ્યક્તિ સાથે અરજદારની શું રજૂઆત હોય છે એને સાંભળ્યા વગર અમે કોઈ અરજદારની તરફદારી નથી કરતા પણ જે પબ્લિક પ્લેસ પરથી જિલ્લા કલેક્ટરે જે આદિવાસી અને દલિત સમાજ પ્રત્યેની એમની માનસિકતા છતી કરી છે જેની અમે નિંદા કરીએ છીએ એમની જે ભાષા હતી કે ચંપલ નિકાલ કે મારના ચાહીએ ચંપલ ખાને લાયક હે હરામી સાલે તો પબ્લિક મંચ પરથી જે એમણે જાહેરમાં જે અમારા લોકો માટેની જે નિવેદનબાજી એમણે કરી છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ સાથે સંવિધાનમાં અત્યાચાર નિવારણ માટે એસટી એસસી માટે એટ્રોસિટી એક્ટ જે બન્યો છે ત્યારે એમણે કીધું કે આ લોકો આદિવાસી અને દલિત લોકો આ એટ્રોસિટી એક્ટનો ઉપયોગ બ્લેકમેલિંગ કરવા માટે કરે છે નેવું ટકા કેસીસ માત્ર ને માત્ર બ્લેકમેલિંગ કરવા કરતા કરે છે એવી એમની માનસિકતા એમણે કહીને એમની માનસિકતા સતી કરી છે ત્યારે આવી માનસિકતા ધરાવનારા જિલ્લા કલેક્ટર જ હોય તો એને અમે વખોડી કાઢીએ છીએ ને એને ક્યારે અમે ચલાવવાના નથી સાથે સાથે એમનો કાર્યકાળ દરમિયાન દાહોદમાં પણ એમણે એસસી એસટી ઓબીસીના કર્મચારીઓ સાથે જે વર્તન વ્યવહાર કર્યા છે છે એ બાબતોની પણ અમારી પાસે ફરિયાદો આવી મહીસાગરમાં પણ અગાઉ ડીડીઓ હતા અને હાલમાં કલેક્ટર તરીકે એમની જે ફરિયાદો અનેક કર્મચારીઓ એમને કરી છે કે કાયમ માટે એમની માનસિકતા બીજી જ્ઞાતિઓ માટે આવી જ હોય છે અને નીચું દેખાડવા માટે હર હંમેશ એ આવા પ્રયાસો કરતા હોય છે ત્યારે અમે માંગીએ છીએ સરકાર આમાં ગંભીરતાથી નોંધ લઈ અગર ગુજરાત સરકાર આ કલેક્ટર આવનારા દિવસોમાં ખૂબ મોટું જન આંદોલન થશે અમે આવનારી છ તારીખે તમામ આ વિસ્તારના ધારાસભ્યો તમામ સાથી મિત્રો અમે તમામ લોકો અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈને કલેક્ટર કચેરીનો ઘેરાવો કરવાના છે પછી પણ અમને ન્યાય નહીં મળશે તો આવનારા દિવસોમાં એનાથી પણ વધારે જલંત કાર્યક્રમો અમે મહીસાગર અને ગાંધીનગર ખાતે અમે આપવાના છે